નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયો આવ્યો છે એક નાના બાળકનો, જે મોબાઈલની દુકાનમાં જાય છે ને મોબાઈલ લે છે, ત્યારે મોબાઈલવાળા તેને પૈસા માગે છે, ત્યારે કેવી વાત કરે છે, વિડીયો ધ્યાનથી જુઓ. વિડીયો આવ્યો, મોબાઈલમાં માટે પૈસા માંગતા આ બાળક કેવું બોલે છે, જે ગુજરાતીમાં છે. ખૂબ જ વાયરલ વિડીયો થઈ ગયો છે. ધ્યાનથી જુઓ અને વિડીયો લાઈક અને શેર કરો. કોમેન્ટમાં તમારો અભિપ્રાય આપો. ધન્યવાદ.
પપ્પા છે પપ્પા.
હાલ ફટાફટ પૈસા.
એના કર મારા કરશે.
તારા કણ નહીં?
ના, આગળ 9000 પડે નહીં મારકન.
હા, તો લાવ 9000 લાવ.
પેકેટમાં ભરાય હું.
કયો?
અને નાની ઘેર પડે.
નોનિંગ ઘેર પડે તો લઈને આલો, પછી આલું મોબાઈલ.
કોના?
ઓના નહીં, તારા 9000 ચોય.
વાહ કાકા, કાલે લઈને આય. મા પગાર લઈને આય.
તારો.
પપ્પા છે પપ્પા.
હાલ ફટાફટ પૈસા.
એના કર મારા કરશે.
તારા કણ નહીં?
ના, આગળ 9000 પડે નહીં મારકન.
હા, તો લાવ 9000 લાવ.
પેકેટમાં ભરાય હું.
કયો?
અને નાની ઘેર પડે.
નોનિંગ ઘેર પડે તો લઈને આલો, પછી આલું મોબાઈલ.
કોના?
ઓના નહીં, તારા 9000 ચોય.
વાહ કાકા, કાલે લઈને આય. મા પગાર લઈને આય.
તારો.